કૃષ્ણ સખા સુદામા તથા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ભૂમિ એવી porbandar છેલ્લા ઘણા વર્ષોથી યાત્રાધામને લગતી ટ્રેનોની રાહ જોઈ રહ્યું છે. porbandar રેલવે સ્ટેશનથી હરિદ્વાર તથા ઉજ્જૈન અને જગન્નાથપુરી સહિતની ટ્રેનો માટે માગણી થતી આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ તીર્થસ્થળ સાથે જોડતી એક પણ રેલવે ટ્રેન પોરબંદરને ફાળવવામાં આવી નથી. પોરબંદરના યાત્રીઓને હરિદ્વાર અથવા ઉજ્જૈન કે અન્ય ધાર્મિક સ્થળોએ જવું હોય તો તેઓને રાજકોટ અથવા જામનગર કે પછી અમદાવાદ સુધી જવું પડે છે અને ત્યાંથી ટ્રેન શોધવી પડતી હોય છે. porbandar પેસેન્જર એસોસિએશનના પ્રમુખે લાંબા રૂટની ટ્રેનો અંગે માંગણી કરતા જણાવ્યું હતું કે રાજકોટ અને જામનગરની ટ્રેનોને porbandar સુધી લંબાવી પોરબંદરથી હરિદ્વાર સહિતની ટ્રેનો ફાળવવી જોઈએ, જેથી પોરબંદરના સિનિયર સિટીઝનોને ધાર્મિક યાત્રા પર જવા માટે થઈ અને રઝળપાટ ન કરવી પડે.
માગણી છે કે ભાઈ જી ઉજ્જૈન છે, પછી દાખલા તરીકે ઓલી આપણે હરિદ્વાર છે, એ ટ્રેન દિલ્હી સુધી જાય પણ એ લંબાવતા નથી. ઉજ્જૈનની છે એ પણ 2-3 ધક્કે ત્યાં પહોંચવું પડે. આ ઉપરાંત મોટા અંતરની ઘણી બધી ટ્રેનો છે, એ ખરેખર જામનગર, ઓખા, વેરાવળ, સોમનાથ ત્યાંથી ટ્રેનો ચાલે છે. અને જો એ નવી ટ્રેન કાં પોરબંદરને નવી ટ્રેન આપવી જોઈએ, નવી ટ્રેન ન આપે તો આ ટ્રેનો છે એ ત્યાંથી લંબાવવી જોઈએ, જેથી કરીને પેસેન્જરોને સગવડતા રહે. અને પેસેન્જરો ઓલરેડી છે જ, માત્ર આ નવું નકોર જે કર્યું રેલવે સ્ટેશન એનો કોઈ ઉપયોગ થશે નહીં. જો આ નવે અંતરની ટ્રેનો છે એ ચાલુ કરશે તો જ એનો ખરા અર્થમાં સાર્થક ગણાશે, જેથી પેસેન્જરોને ઘણી બધી તકલીફ છે. આ ડાયરેક્ટ ટ્રેનો ચાલુ કરવી જોઈએ તેવી મારી માગણી છે. ના, કૃષ્ણ સખા સુદામા અને પૂર્વ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના કોઈ લાભ મળતો નથી, માત્ર નામનો જ ઉપયોગ થાય. અને મને તો એવું લાગે કે કેન્દ્રમાં કેબિનેટ કક્ષાના મંત્રી હોવા છતાં મનસુખભાઈ માંડવિયા અને અહીંના ધારાસભ્ય, એનું કોઈ કેન્દ્રમાં અથવા રાજ્યમાં ઉપજતું જ ન હોય ને એને કોઈ ગણકારતા જ ન હોય તેવું મને લાગે. જેથી કરીને માત્ર છાપામાં જાહેરાતો આપે જ કે ભાઈ આ વિકાસ કરશું ને આનો વિકાસ, કોઈ વિકાસ થયો નથી ને થવાનો નથી.